નમસ્કાર મિત્રો, હું છું કુલદીપ ભટ્ટ. ફરી એકવાર આપની સમક્ષ એક નવા મુદ્દા સાથે હાજર થયો છું. 25 તારીખના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણા ગુજરાતમાં અમદાવાદ શહેરમાં અને એ પણ નિકોલમાં આવી રહ્યા છે. ખૂબ સરસ વાત છે કે મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે છે, એમાં પણ આપણા અમદાવાદના પ્રવાસે છે. થોડા સમય પહેલાં આપણે સૌ એક વિડીયો જોયો હતો, જ્યાં સ્થાનિકો કોર્પોરેટર અને ધારાસભ્યોને સવાલ પૂછતા હતા અને નિકોલના કોર્પોરેટર અને દસકોઈના ધારાસભ્ય સ્થાનિકોને જવાબ ન આપી શક્યા અને ત્યાંથી ભાગી ગયા. શું ગુજરાત, શું અમદાવાદ એવી પ્રયોગશાળા છે કે આટલા દિવસ પહેલાં જ આવો એક મુદ્દો થયો જ્યાંથી કોર્પોરેટરોને અને ધારાસભ્યોને ભાગવું પડ્યું, અને હવે મોદી સાહેબ પોતે આવે છે પ્રયોગ માટે કે પબ્લિક ભેગી થાય છે કે નહીં થતી. નિકોલની પબ્લિક કેટલી કંટાળી છે તમારાથી સાહેબ. નિકોલની પબ્લિક બહુ કંટાળી છે. નથી ત્યાં રોડ રસ્તા સારા, નથી પાણીનો નિકાલ થતો કે નથી ગટરોની સુવિધા. અને હવે તો સાહેબ આવે છે, રોડ નવા બની ગયા ચકાચક, ગટરો સાફ થવા માંડી, જ્યાં પાણી ભરાયેલા છે ત્યાંથી પાણી ખેંચાવા માંડ્યા. શા માટે આવું મોદી સાહેબ આવે ત્યારે જ? શું જનતાની કોઈ વેલ્યુ નથી? પ્રજા છે તો તમે છો. પ્રજાએ તમને ખોબલે ને ખોબલે મત આપીને કોકને ધારાસભ્ય બનાવ્યા છે તો કોકને કોર્પોરેટર બનાવ્યા છે અને મોદી સાહેબને તો પ્રધાનમંત્રી બનાવ્યા છે. પણ શા માટે પ્રધાનમંત્રી આવે ત્યારે જ રોડ નવા બનશે? શા માટે ગટરોનું કામ, સમરકામ ત્યારે જ થશે? આ ખૂબ ગંભીર વિષય છે કે મોદી સાહેબ આવે ત્યારે આપણી જનતાની વેલ્યુ હોય, કારણ કે ભીડ ભેગી કરવાની હોય, સાહેબને સારું દેખાડવાનું હોય અને સાહેબની લોકપ્રિયતા વધે તે માટે ખૂબ મોટી જનસંખ્યા ઊભી કરીને કામ કરવાનું હોય પ્રજાનું. પ્રજાનું કામ કરશો તો આવી રીતે તમારે પબ્લિક ભેગી નહીં કરવી પડે, બસો નહીં મૂકવી પડે, સ્વયંભૂ પબ્લિક આવશે તમારા પ્રોગ્રામમાં. પણ ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેરના 48 વોર્ડમાં ખૂબ મોટી મોટી સમસ્યાઓ છે. એટલે સાહેબને હું એવું જ કહેવા માગું છું કે 6 મહિના અહીંયા આગળ અમદાવાદમાં રહો અને દરેક વોર્ડમાં અઠવાડિયામાં 2 રાઉન્ડ મારો તો દરેક વોર્ડ સારા થશે અને આપને પણ સારું દેખાશે.
AMCના અધિકારીઓને પણ મોદી સાહેબ આવવાના ત્યારે જ કામ યાદ આવે છે. ત્યાં સુધી રોડના ખાડા ભલે પડ્યા, માણસો બાઇક ચલાવીને વરસાદમાં ભલે ખાડામાં પડી જતા, અધિકારીઓને કંઈ પડી નથી, કોર્પોરેટરોને પણ કંઈ પડી નથી. કંઈ નહીં હશે. જોવાનું તો હવે એ રહ્યું કે 3 દિવસ કે 2 દિવસ બાકી છે, કેટલું કામ થાય છે અને નિકોલની જનતાને સારામાં સારા કામ મળી જશે. સાહેબ આવવાના છે એટલે, નહીંતર ના મળ્યા હોત. આ વાત સાથે જ હું મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.